Surat સ્મીમેર હોસ્પિટલમાં શ્વાસ લેવામાં તકલીફ સાથે આવેલા 10 વર્ષના બાળકની ફેફસાની સર્જરી સફળ રીતે કરવામાં આવી હતી.
મૂળ આગ્રાના રહેવાસી 10 વર્ષના બાળક અજીમને તારીખ 18/12/2023ના રોજે 2 મહિનાથી તાવ અને શ્વાસ લેવાની તકલીફ હોય સુરતની સ્મીમેર હોસ્પિટલ આવેલ હતું. દર્દીની ડાબી બાજુની છાતીમાં પૂરું ભરવાના લીધે ફેફસા સંકોચાઈ ગયા હતા અને ફેફસામાં ફૂલવાની ક્ષમતા સાવ નબળી થઈ ગઈ હતી. બાળકના માતા પિતાએ આગળ અલગ અલગ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધા બાદ સ્મીમેર હોસ્પિટલમાં આવતા સ્મીમેર હોસ્પિટલના સર્જરી વિભાગ દ્વારા બાળકના થોરેકટોમી અને ડિકોર્ટિકેશન ઓપરેશનમાં ફેફસાના આજુબાજુ બનેલા વધારાના આવરકોને કાઢીને ફેફસાની ફૂલવાની ક્ષમતાને વધારી હતી. 6 કલાક ચાલવામાં આવેલ સર્જરીમાં doctor Archana Nima, doctor Dinesh Prasad, doctor Mitesh Trivedi, doctor Taral Chaudhary, doctor Savan, doctor Divyang, doctor Anish તથા ડોક્ટર સોનાલીની ટીમને સફળતા મળી હતી. દર્દીને કોઈ જ તકલીફ વગર રજા પણ આપવામાં આવી છે. Bureau report, Hind TV news, Surat.